શ્રીમદ ભાગવતમ સ્કંધ તૃતીય અધ્યાય 15, ભગવાનના સામ્રાજ્યનું વર્ણન, શ્લોક સંખ્યા 16, શબ્દાર્થ અનુવાદ તાત્પર્ય ડિવાઇન ગ્રેસ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શ્લોક સંખ્યા 16. યત્ર નહીં શ્રેયસમ નામ વનમ કામદુગૈર્દ્રુમૈ સર્વર્તુ શ્રીભિર્વિભ્રાજત કૈવલ્યમિવ મૂર્તિમત. શબ્દાર્થ: યત્ર વૈકુંઠ લોકમાં, નહીં શ્રેયસમ શુભકારી, નામ નામક, વનમ વન, કામદુગહી ઈચ્છા પૂરી કરનારા, દ્રુમહી વૃક્ષો વડે, સર્વ બંધી, ઋત ઋતુઓ, શ્રીભિ ફળ ફૂલથી, વિભ્રાજત શોભતું, કૈવલ્યમ દિવ્ય, ઇવ જેવું, મૂર્તિમત મૂર્તિમાન. અનુવાદ: વૈકુંઠ ગ્રહોમાં એવા ઘણા વનો છે જે ઘણા શુભ છે. આ વનોમાંના વૃક્ષો કલ્પવૃક્ષો છે અને સર્વ ઋતુઓમાં તે ફળ ફૂલથી લચેલા હોય છે, કારણ કે વૈકુંઠ લોકમાં બધું જ દિવ્ય અને મૂર્ત હોય છે. ભાવાર્થ: વૈકુંઠ લોકમાં જમીન, વૃક્ષો, ફળ, ફૂલ અને ગાયો બધું જ સંપૂર્ણપણે દિવ્ય અને મૂર્ત હોય છે. વૃક્ષો ઈચ્છા પૂર્ણ કરનારા કલ્પવૃક્ષો હોય છે. આ ભૌતિક ગ્રહ પૃથ્વી પર વૃક્ષો ભૌતિક શક્તિના નિયમ પ્રમાણે ફળ ફૂલ ઉત્પન્ન કરે છે, પરંતુ વૈકુંઠ ગ્રહોમાં વૃક્ષો, જમીન, નિવાસીઓ અને પ્રાણીઓ બધા જ દિવ્ય છે. વૃક્ષ અને પ્રાણી વચ્ચે કે પ્રાણી અને મનુષ્ય વચ્ચે કાંઈ કોઈ ભેદ હોતો નથી. આ શ્લોકમાં મૂર્તિમત શબ્દ એમ દર્શાવે છે કે દરેકને દિવ્ય રૂપ હોય છે. નિર્વિશેષ બ્રહ્મવાદીઓની કલ્પનાની રૂપવિહીનતા કે નિરાકારપણાનું આ શ્લોકમાં ખંડન કરવામાં આવ્યું છે. વૈકુંઠ ગ્રહોમાં બધું દિવ્ય છે, છતાં દરેક વસ્તુને વિશિષ્ટ રૂપ છે. વૃક્ષો અને મનુષ્યો સાકાર છે અને વિવિધ રૂપવાળા હોવા છતાં તે બધા દિવ્ય હોવાથી તેમની વચ્ચે કોઈ ભેદ નથી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગજામુરુપ્રિમાધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકમાધવ સંપ્રાપ્તો યસ્ય પ્રથિતો કૃપયા શ્રીગુરું તમ તોસ્મિ. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સ્વિટ્ઝરલેન્ડ જવાનું મન થાય, કારણ કે ત્યાં કુદરતી સૌંદર્ય બહુ જબરજસ્ત છે. કાશ્મીર અત્યારે આતંકવાદ છે, તો પણ કાશ્મીરમાં કુદરતી સૌંદર્ય જબરજસ્ત છે. આ ભૌતિક જગતમાં જ સ્વર્ગમાં જે બાગ બગીચાઓ છે, જે વાતાવરણ છે એ અદ્ભુત મનમોહક છે, મનમોહક. પણ અહીંયા જે આજના શ્લોકમાં જે વાત કરવામાં આવી છે તે શું છે? યત્ર નહીં શ્રેયસમ. જ્યાં યત્ર મીન્સ ક્યાં? અત્યારે શું ચાલી રહી છે? ભગવાનના સામ્રાજ્યનું વર્ણન આ શ્લોકમાં. યત્ર ત્યાં, ક્યાં? વૈકુંઠ લોકમાં શું છે? નિશ્રેયસમ વનમ, નામ વનમ. એટલે ત્યાં નિશ્રેયસમ એટલે શ્રેય, શ્રેયસ, કલ્યાણકારી, શુભ, શુભ આપણું. તો શુભકારી નહીં શ્રેયસમ જેવા અનેક વનો છે, નામના વનમ છે. અને એ કેવા છે? કામ દુગહી ધ્રુમહી. કામ દુગઈ ધ્રુમહી એટલે ઈચ્છા પૂર્તિ કરનારા વૃક્ષો છે, કલ્પ વૃક્ષો. કામ દુગઈ ઈચ્છા પૂરી કરનારા, દુગઈ એટલે વૃક્ષો. હવે આપણે ખજૂર ખાવું હોય તો ક્યાંથી આવે? અરબસ્તાન, ઈરાનથી આવે, ઈરાનથી આવે ખજૂર ખાવી તો. પણ કલ્પવૃક્ષ એવા છે, તમારે જે જોઈએ તે કામ દુગઈ, તમારી ઈચ્છા પૂર્ણ કરે એવા એ મળે. જે તમારે જોઈએ તે, જે જોઈએ તે મળે. કામ દુગઈ. આટલું સરસ ત્યાં જગત છે, મીન્સ ત્યાં વાતાવરણ છે. સર્વર્તુ શ્રી ભીર્વિભાજત, એટલે ત્યાં બધું જ, બધી જ ઋતુઓમાં મીન્સ ફળ ફૂલથી બધું લચેલું છે. આપણે અહીંયા કેવું કે જાંબુ ચોમાસું શરૂ થાય એટલે આવે, હા, ઉનાળો પૂરો થાય એટલે શરૂઆતમાં જાંબુ આવે, કેરી ઉનાળો શરૂ થાય એટલે આવે, ચોમાસું થાય એટલે પૂરી. પણ અહીંયા એવું નથી. હા, સર્વ ઋતુઓમાં તે ફળ ફૂલથી લચેલા હોય છે. શું? કલ્પવૃક્ષો. હા, અને બીજું મહત્વની વસ્તુ શું છે? કૈવલ્યમ એવ મૂર્તિમત. કૈવલ્યમ મીન્સ દિવ્ય છે. કૈવલ્ય ઓનલી દિવ્ય, એવમ મૂર્તિમત, એ મૂર્તિમંત સ્વરૂપ છે. જેમ આપણે અહીંયા આપણે જોઈએ છે કે નદી વહે છે, પણ નદી મૂર્તિમાન એક રૂપ છે નદીનું, આપણને નથી દેખાતું. નદી છે કે કોઈ પણ વસ્તુ, તો ત્યાં મૂર્તિમત, ભગવાનના ધામમાં બધી વસ્તુ મૂર્તિમાન છે. એટલે ત્યાં કોઈ પણ વસ્તુ, આપણે અહીંયા કેવું છે, ભેદ છે. પ્રભુપાદ સમજાય છે કે આપણે અહીંયા મનુષ્ય અને ઝાડ વચ્ચે ભેદ છે, ઝાડ ચાલી નથી શકતું, પણ ત્યાં એવું નથી, દિવ્ય મૂર્તિમાન છે. પ્રભુપાદ તો એ કે તાત્પર્ય કે ત્યાં ટેબલ ખુરશી પણ ચાલે છે, બોલે છે. <laughs> ત્યાં કંઈ પણ ભૌતિક નથી. વિચારો, બધું અભૌતિક છે. એટલે આ કલ્પનાતીત વસ્તુ છે, કલ્પનાની બહારની વસ્તુ. કારણ કે આપણી આંખ એટલી ખરાબ છે કે આપણને બહુ ઓછું દેખાય, બહુ જ ઓછું દેખાય. અને એ આંખ દ્વારા આપણે ભગવાનનું ધામનું અનુમાન કરવા જઈએ કે ભગવાન વિશે અનુમાન કરવા જઈએ. આપણને અહીંયા શું દેખાય? ભૌતિક, મોટે ભાગની બધી વસ્તુ ભૌતિક દેખાય. જો અહીંયા એમ કહે કે આંબાના ઝાડ ઉપર, એક ઝાડ ઉપર જાંબુ આવ્યા છે, તો સત્ય શોધક સભા ચાલી જાય કે કાંઈ ગરબડ છે અહીંયા, <laughs> કારણ કે વિશ્વાસ નથી આપણને. શ્રીલ પ્રભુપાદ અન્ય ગ્રહોની સરળ યાત્રામાં બહુ સુંદર વાત કરે છે, વિશ્વાસ કઈ રીતે આવે એ માટે. શ્રીલ પ્રભુપાદ કહે છે કે એક દિવસ એવો આવશે કે જ્યારે ભૌતિક વિજ્ઞાન છેવટે એવું શોધી કાઢશે કે અત્યાર સુધી સ્થૂળ ભૌતિકવાદના અત્યાગ્રહી લોકોમાં અજાણ્યું રહેલું એવું એક અભૌતિક વિશ્વ છે અને તે શાશ્વત છે. એટલે આ પ્રભુપાદે ક્યારે લખી હશે? મારા હિસાબે જાપાન ગયા હતા, જાપાન જવાના હતા ને ત્યારે પ્રભુપાદે આ બુક લખી હતી. જો કે ગયા નહોતા, આમાં લખ્યું છે. તો તે સમયે પ્રભુપાદ કહે છે કે લોકો ભૌતિક વૈજ્ઞાનિકો કહેશે કે એક અભૌતિક વિશ્વ છે ને તે શાશ્વત છે. 27 ઓક્ટોબર 1959ના દિવસે the times of ઇન્ડિયામાં એક લેખ આવેલો હતો. તેમાં લખે છે કે બે અમેરિકન અણુ વૈજ્ઞાનિકોએ એન્ટીપ્રોટોનની શોધ કરી છે. એન્ટીપ્રોટોન, જેને લીધે એમ સાબિત થાય છે કે પદાર્થ બે પ્રકાર અસ્તિત્વ ધરાવે છે, પદાર્થ અને પ્રતિપદાર્થ. એ બદલ એ બંને જણને આજે 1959નું નોબલ ભૌતિકશાસ્ત્ર ઇનામ આપી બહુમાન કરવામાં આવ્યું છે. એમાંના એક ઇટાલીમાં જન્મેલા ડૉક્ટર એમિલો સેગ્રે 69 વર્ષના અને બીજા સાન ફ્રાન્સિસ્કોમાં જન્મેલ ડૉક્ટર ઓવેન ચેમ્બરલેન છે. આ નવા સિદ્ધાંતની મૂળભૂત ધારણાઓમાંની એક પ્રમાણે એવી શક્યતા છે કે એક બીજા વિશ્વનું અસ્તિત્વ હોઈ શકે છે. અભૌતિક વિશ્વ કે જે પ્રતિપદાર્થ એટલે કે અભૌતિક પદાર્થનું બનેલું હશે. આ અભૌતિક વિશ્વ એવા અણુ પરમાણુનું બનેલું હશે કે જેના અણુ પરમાણુ આપણા વિશ્વના અણુઓ કરતા ઉલટી દિશામાં ભ્રમણ કરતા હશે. જો આ બંને વિશ્વ વચ્ચે કદાચ અથડામણ થાય તો બંનેનો વીજળીના ચમકાની જેમ સર્વનાશ થશે. આવો લેખ હતો. પણ મુખ્ય વસ્તુ શું છે કે અભૌતિક પદાર્થ એવો છે કે જેના બધા લક્ષણો ઉલટા હશે, અથવા એમ કહી શકાય કે અહીંયા જે ભૌતિક પદાર્થ છે એ બધા ઉલટા લક્ષણવાળા છે. અહીંયાની કોઈ પણ ભૌતિક વસ્તુ હોય, જડ વસ્તુ, એ ચાલી નહીં શકે, કોઈ જ નહીં ચાલી શકે. જ્યારે આધ્યાત્મિક જગતમાં ઉલટું મીન્સ સીધું હોવું જોઈએ. ખુદ ભૌતિક પદાર્થમાં સર્જન શક્તિ હોતી નથી. પ્રભુપાદ લખે છે, જ્યારે જીવન શક્તિ તેના પર ફેરફાર કરે છે ત્યારે ભૌતિક વસ્તુ ઉત્પન્ન થાય છે. આમ ભૌતિક પદાર્થ એની મૂળભૂત સ્થિતિમાં જોઈએ તો ભગવાનની સુષુપ્ત શક્તિ છે. જ્યારે આપણે શક્તિનો વિચાર કરીએ ત્યારે એ વસ્તુ સ્વાભાવિક છે. તો ભગવદ્ ગીતામાં પ્રભુપાદ લખે છે, દેહિનોસ્મિન યથા દેહ. આ અભૌતિક અણુ ભૌતિક શરીરની અંદર રહેલું છે, મીન્સ આત્મા. તો આ જે માહિતી છે આમાંથી આપણે શું શીખવાનું છે કે ભૌતિક વૈકુંઠનું જે વર્ણન છે, આટલું સુંદર વર્ણન છે કે જ્યાં કલ્પવૃક્ષો છે અને બધું જ વસ્તુ મૂર્તિમાન છે, તો એ વસ્તુનું અસ્તિત્વ છે. આપણે આ વસ્તુ સમજવા માટે સક્ષમ નથી એક રીતે જોવા જઈએ તો, કે એવું કેવી રીતે બની શકે, આપણે તો એવું કંઈ જોયું નથી. એટલા માટે ગઈકાલે પણ આપણે ચર્ચા કરી હતી કે શાસ્ત્ર આપણને માર્ગદર્શન આપે, શાસ્ત્ર સિવાય બીજો કોઈ રસ્તો નથી આ વસ્તુ જોવાનો. હા, જ્યારે આપણે પરિપક્વ થઈ જઈએ ત્યારે આપણને વૈકુંઠના દર્શન આ શરીરમાં થઈ શકે છે. ગુરુમહારાજ કહેતા હતા કે ઘણીવાર એક પ્રવચનમાં કે ઘણીવાર અંતિમ સમયે ભક્તને અહીંયા જ એ દર્શન કરે છે વૈકુંઠના અથવા ગોલોકના દર્શન કરે છે કે મેં આ વસ્તુ જોયું છે. તો એ વસ્તુ છે વૈકુંઠમાં, જેનું વર્ણન અહીંયા કરવામાં આવ્યું છે અને આ વર્ણન અધિકૃત વ્યક્તિઓ કરી રહ્યા છે શ્રીમદ ભાગવતમમાં. મૂર્ખ લોકો કહે, મારે એક રિલેટિવ હતા, એ કે વેદ વ્યાસે બધા ચોપડા લખ્યા અને પછી માથે મૂકીને ગંગામાં પધરાવી દીધા. કારણ કે આ લોકોને શું છે કે અભૌતિક વિશ્વનો ખ્યાલ જ નથી. એટલે આ લોકોને જે પોતાની ઇન્દ્રિય દ્વારા અનુભૂતિ થાય તે જ વસ્તુ સમજે, અને એવા મૂર્ખ લોકો આવા ઉલટા સીધા વસ્તુ લઈ આવે અને આવી વસ્તુ લાવે એ લોકો સમજી પણ નથી શકતા. પ્રોબ્લેમ એ છે. આ સમજવું બહુ અઘરું છે કે એવું કેવું વૃક્ષ હોય કે જેમાં બધી જ ઋતુમાં ફળ ફૂલ આવે અને એ વૃક્ષ ચાલી શકે, એ વ્યક્તિ છે વૃક્ષ. અહીંયા તો સાબિત કરવું પડે કે વૃક્ષમાં પણ ચેતન આત્મા છે, પણ એ સૂક્ષ્મ છે, પણ એની ચેતના બહુ <clears throat> મંદ છે. જ્યારે આધ્યાત્મિક જગતમાં એવું નથી. પ્રભુપાદ લખે છે કે ભૌતિક લોકની આપણી કલ્પના વિરુદ્ધ વૈકુંઠ લોકમાં <clears throat> નિવાસ, અરે અહીંયા પ્રભુપાદ લખે છે કે વૈકુંઠ ગ્રહોમાં વૃક્ષો, જમીન, નિવાસીઓ અને પ્રાણીઓ બધા જ દિવ્ય છે. વૃક્ષ અને પ્રાણીઓ વચ્ચે કે પ્રાણીઓ અને મનુષ્ય વચ્ચે કોઈ ભેદ હોતો નથી. આટલું સરસ વર્ણન. તમે વિચારો, આપણે આ જગતમાં કેટલા દુઃખી અવસ્થામાં રહ્યા છીએ. ભગવાનના ભક્તોને છોડીને જેટલા પણ લોકો જે સ્ટ્રગલ કરી છે, મન સસ્તાની ઇન્દ્રિયાની પ્રકૃતિ સ્થાનિક કરશતી, મન અને ઇન્દ્રિયો સાથે સતત સંઘર્ષ કરી રહ્યા છીએ આપણે આ જગતમાં. મન, મન દુષ્ટ મન, આપણે બહુ જબરજસ્ત સંઘર્ષ કરાઈ રહ્યો છે. મન ષષ્ઠાની ઇન્દ્રિયાણી અને જ્ઞાનેન્દ્રિયો સહિત મન એ આપણને કેટલું ડિસ્ટર્બ કરી રહ્યું છે. પણ આધ્યાત્મિક જગતમાં કોઈ પ્રકારની આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિ દૈવિક પીડાઓ નથી. ત્યાં માત્ર ને માત્ર આનંદ ચિન્મય રસ પ્રતિભાવિતાભી, આનંદ જ છે. પણ ત્યાં જવું ભક્તો સિવાય કોઈના માટે શક્ય નથી, એટલે ભક્તિ કરવી જોઈએ. અહીંયા પ્રભુપાદ લખે છે આ તાત્પર્યમાં કે અહીંયા આપણે જોઈએ છે કે બધી વસ્તુ મૂર્ત છે, દરેકનું રૂપ છે, મૂર્તિમાન છે, મૂર્તિમાન. હા, કૈવલ્યમ યો મૂર્તિમત મીન્સ બધી વસ્તુ મૂર્તિમાન છે. જેમ આપણે કેવા મૂર્તિમાન છે આપણે, એવી જ રીતે પાણી, લાકડું, ટેબલ, બધી વસ્તુ મૂર્તિમાન છે. ત્યાં પણ ટેબલ બધું જ છે, અહીંયાની જેમ બધી જ વસ્તુ છે, પણ બધી વસ્તુ ચાલી શકે અને કોઈ ભેદ નથી. અહીંયા પ્રભુપાદ લખે છે કે બધા દિવ્ય હોવાથી તેમની વચ્ચે કોઈ ભેદ નથી, ન તો પ્રાણી કે મનુષ્ય વચ્ચે, કે ન તો પ્રાણી કે વૃક્ષ વચ્ચે, કે વૃક્ષ કે મનુષ્ય વચ્ચે કોઈ ભેદ નથી. એટલે ત્યાં તમે જુઓ કે જ્યારે ઉદ્ધવજી વૃંદાવન જાય છે, ભગવાન મોકલે છે કે જાઓ અને ગોપીઓને સાંત્વન આપીને આવો, જ્ઞાન આપીને આવો. તે જ્યારે જાય છે ત્યારે એમની અવસ્થા જોઈને એટલા બધા પ્રસન્ન થઈ જાય છે અને એમ કહે છે કે આ ગોપીઓ તો ભગવાનની એટલી મહાન ભક્ત છે કે એમના ચરણની રજ જો મારા મસ્તક ઉપર પડે ને તો મારું મોટું સૌભાગ્ય છે. એટલે એ કહે છે કે મારો બીજો જન્મ વૃંદાવનમાં એક ઘાસ તરીકે આવે. વિચારો, આપણે વિચાર ઘાસ શું બનવાનું, <laughs> આપણે વિચારીએ, પણ ઉદ્ધવજી કહે છે કે મને ઘાસ તરીકે કે જેથી ગોપીઓના ચરણની રજ મારા મસ્તકે પડે. તો શુદ્ધ ભક્તોની રજ, પાદ, જ્યાં સુધી આપણે શુદ્ધ ભક્તોની ચરણ કમળની રજમાં સ્નાન નહીં કરીએ ત્યાં સુધી આપણે ભગવદ્ ધામ નહીં જઈ શકીએ, ભક્ત નહીં બની શકીએ. એટલે શુદ્ધ ભક્તોની રજ, શુદ્ધ ભક્તોના આશીર્વાદ બહુ જરૂરી છે ભક્તિમાં આગળ વધવા માટે. આપણે હંમેશા લાલાયિત રહેવું જોઈએ ભક્તોની સેવા દ્વારા. ભગવાન અહીંયા જ ગઈકાલે તાત્પર્યમાં કહી છે કે ક્યાંક મેં વાંચ્યું કે ભક્તો બહુ સરસ વસ્તુ હતું, હું અત્યારે યાદ નથી આવતું, કે શુદ્ધ ભક્તોનો સંગ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એમના સંગ દ્વારા જ આપણે વૈકુંઠ લોકની માહિતી અને વૈકુંઠ લોકમાં સ્થળાંતર આપણું થઈ શકે છે ભક્તો દ્વારા. હા, પ્રભુપાદ લખે છે કે આપણે જ્યાં સુધી પાપથી મુક્ત નથી થતા, યેષામ ત્વંતગતમ પાપમ યે જના યેષામ ત્વંતગતમ પાપમ જનાઃ પુણ્યકર્માણામ તે દ્વંદ્વમો નિર્મુક્તમ ભજતે મામ દ્રઢવ્રતા. તો જે પાપમાંથી મુક્ત નથી થયું તે ભગવાનને દ્રઢવ્રતથી ભજી નહીં શકે. તો પાપી વ્યક્તિ ભગવાન પાસે નહીં જઈ શકે. પણ પ્રભુપાદ કહે છે કે પાપી વ્યક્તિ ભગવાનના ભક્ત પાસે જઈ શકે અને ભગવાનના ભક્ત પાસે જઈને એ પણ ભગવાનના શુદ્ધ ભક્ત જેવો શુદ્ધ ભક્ત થઈ શકે. આ મેં મારો પોઈન્ટ હતો કહેવાનો. એટલે આપણે ગમે તે સ્થિતિમાં હોઈએ પણ ભગવાનના ભક્તોનો સંપર્ક રાખવાનો, એનાથી જ આપણે શુદ્ધ થઈ શકીએ. બીજો કોઈ ઉપાય નથી શુદ્ધ થવાનો. કારણ કે ભગવાન કે વૈકુંઠ આપણને ખબર નહીં પડે, આપણો વિશ્વાસ ક્યાં રહે વૈકુંઠમાં, એવું હશે. અથવા આવું વર્ણન સાંભળીએ તો આપણે પુણ્યશાળી હોય તો હશે હવે, પણ આપણે એમ ધ્યાન નહીં રાખીએ. જ્યારે આપણે કોઈક એવું એ વાંચીએ અથવા એવી કોઈની સાથે ચર્ચા કરીએ, ઓ હું અમેરિકા જઈ આવ્યો હતો, હું સ્વિટ્ઝરલેન્ડ જઈ આવ્યો હતો, હા અચ્છા સ્વિટ્ઝરલેન્ડમાં શું હોય, આવું હોય, આવું હોય, આવું હોય, આવું હોય, હો આટલું સરસ હોય, ધોધ પડે અને ત્યાં બેસીને તમે બસ એટલું સરસ લાગે, તમને એમ થાય અહીંયા જ બેસી રહીએ, અહીંયા આપણું ઘર હોય તો કેટલું સારું. એટલે આપણે શું મનમાં શું થાય, ઓ મારે પણ સ્વિટ્ઝરલેન્ડ જવું જોઈએ. એટલે આપણે શું કરીએ, પૈસા ભેગા કરીએ કે એવો પ્લાનિંગ બનાવીએ, હે ને, ભૌતિક જગતમાં. પણ જ્યારે આપણને વૈકુંઠની વાત કરે છે કોઈ, ત્યારે આપણે એટલું ધ્યાનમાં નથી લેતા, હશે હવે, અને આપણે એને ભૂલી જઈએ છીએ. એટલે આપણે એ પણ એટલી જ ધ્યાનથી, ઓકે, એ પણ એટલી જ ધ્યાનથી આપણે સાંભળવું જોઈએ. ઓ વૈકુંઠમાં આવું છે, હા, ત્યાં એવા વનો છે કે જે વનો કલ્પવૃક્ષો છે, જેમાં કલ્પવૃક્ષો છે, ઓકે, તો આપણે જોવું જોઈએ, એટલીસ્ટ જવું જોઈએ, એવી ઈચ્છા થવી જોઈએ. આ પ્રારંભિક ઈચ્છા. અને પછી ધીમે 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 આપણે જેમ જેમ ભક્તિ કરીએ ત્યારે આપણને રિયલાઇઝ થાય કે વૈકુંઠ લોકમાં પહેલો આપણું શું હોય, ઓ વૈકુંઠ લોકમાં જવું જોઈએ, ત્યાં બહુ મજા આવશે. પછી જેમ જેમ આપણે ભક્તિમાં પ્રગતિ કરીએ ત્યારે આપણી આખી ચેતના બદલાઈ જાય. આપણી મજા નહીં, કૃષ્ણની મજા, મનોરંજન. આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ભક્તિ એ મનોરંજન નથી. હા, ભક્તિમાં આનંદ આવે, પણ એ મનોરંજન મનના રંજન માટે નહીં હોવી જોઈએ. ભક્તિ કૃષ્ણ રંજન માટે હોવી જોઈએ. એ શુદ્ધ ભક્તિની નિશાની છે. જો આપણે આપણા આનંદ માટે જ્યાં સુધી ભક્તિ કરીએ તો એ નિમ્ન સ્તરની ભક્તિ છે કે આપણે હેતુ છે, હેતુ. સવે પુંસામ પરો ધર્મ યતોર ભક્તિ અધોક્ષજ. અધોક્ષજની કેવી ભક્તિ? અહેતુકી અપ્રતિહતા, જેમાં કોઈ હેતુ ના હોય અને એમાં અપ્રતિહતા, કોઈ પણ પ્રકારનો આપણને તકલીફ આવે તો પણ આપણે ભક્તિ છોડીએ નહીં. અહેતુકી અપ્રતિહતા. તો આ જે ભક્તિ છે તે આત્માને પ્રસન્ન, એ આત્મા સુપ્રસિદ્ધ હતી. તો આ જે ભક્તિના આપણે લાલાયિત હોવું જોઈએ આ ભક્તિ માટે. નહીંતર જ્યાં સુધી આપણે, એટલે ઘણીવાર હું કોમેન્ટ કરું કે લોકો નવી નવી ટ્યુનથી ગાય અથવા બહારનું ખાય કે ચાલશે આપણને, એ જે થોડો ઘણો કોમ્પ્રોમાઇઝ કરે છે તે શું છે? હેતુ છે કે મને મજા આવે ભક્તિમાં, મને મજા આવે છે, બહુ મજા આવી ગઈ, હા, આ ટ્યુનમાં તો બહુ મજા આવી ગઈ. વૃંદાવનમાં ઇસ્કોન મંદિરમાં 7:15 દર્શન આરતી છે, પણ 6:45 મંદિર સાફ કરે અને મંદિર સાફ કરીને 7 વાગે ત્યાં કીર્તન કરે, કીર્તન શરૂ કરે 15 મિનિટ. તો એ કેટલા સરસ પ્રભુજી, મીન્સ એટલો સરસ અવાજવાળા એક પ્રભુજી કીર્તન કરે રોજ. પણ કીર્તન 6:45 થાય એટલે મંદિર સફાઈ થાય એટલે 10, 15, 20 મિનિટમાં થઈ જાય, એટલે 7માં 5 આવે અને બેસી જાય અને કીર્તન કરે. અને જેવા 7 ને 12 થાય એટલે બંધ થઈ જાય, ત્યાંથી પછી બીજા ભક્તો કીર્તન કરે એટલે એ ભક્ત ચાલ્યા જાય. નો ગુરુ પૂજા, નો શૃંગાર દર્શન, ચાલ્યા જાય. ખાલી આના માટે આવે, પણ બહુ સરસ ગાય. એટલે આપણે આવા લોકોથી સાવચેત રહેવાનું કે જે અવાજ બહુ સરસ છે પણ કૃષ્ણ ભક્તિ નથી. શુદ્ધ કૃષ્ણ ભગવાન, પરમ ભગવાન, પરમ બ્રહ્મ, પરમ ધામ, પવિત્રમ પરમમ ભવામ, એ નથી જેનામાં, તેનાથી આપણે સાવચેત રહેવાનું. કારણ કે એ વૈષ્ણવ નહીં કહેવાય કે જે ભગવાનને પરમ ભગવાન માને. મેં તો ત્યાં સુધી સાંભળ્યું કે એ વ્યક્તિને કીર્તન મેળામાં લોકો પ્લેનની ટિકિટ આપીને બોલાવે, હવે પોતે કહે કે મને કૃષ્ણ ભગવાન છે એમાં હું માનતો નથી, એકલા કૃષ્ણ જ ભગવાન. એ હદ સુધીને બોલો. હવે એક ભક્તે મને કહ્યું હતું. એટલે આવા લેવલના લોકોથી બહુ સાવચેત રહેવું છે કે આવા છદ્મ ભક્તો આમ લાગે કે બહુ સરસ, હા, ગલે માલા, કપાળ ઉપર તિલક કર્યું હોય અને બધા જ વૈષ્ણવ પરિભૂષા પણ હોય, પણ આ છદ્મ ભક્તો, કલીર ચેલા, કલીર ચેલા. એટલે આ કલીના ચેલાથી આપણે બહુ સાવધાન રહેવાનું. એટલે હું ઘણીવાર મોટે ભાગે કહું કે આ પ્રોફેશનલ કીર્તનકારો છે કે જે ભાઈ અથવા યુવાન, આપણા યુથને જે યુવાનોને અટવાય છે આજે, આપણા યુવાનોને શું છે કે બસ મ્યુઝિક, સંગીત ને એમાં જ આજે બસ એનું વધારે આકર્ષણ આપવામાં આવે છે. નો ડાઉટ આપવું જોઈએ, પણ સાથે સાઈડ બાય સાઈડ સિદ્ધાંત સમજાવવા પડે. નહીતર શું થશે, ઓ બહુ મજા આવે છે ઇસ્કોનમાં, તો બહુ મજા આવે છે, સંધ્યા આરતી થાય, નાચવાનું, આ બાજુ છોકરીઓ નાચે, આ બાજુ છોકરાઓ નાચે અને બહુ મજા આવે છે, એને ભક્તિ સમજી લઈશ. એ ભક્તિથી આ વૈકુંઠ લોકના દર્શન નહીં થશે, એ ભક્તિથી ભગવાન પ્રસન્ન નહીં થશે. હેતુ છે મને મજા આવે છે, બહુ મજા આવે, એટલે હું તો ઇસ્કોન મંદિરમાં જ રહું, એનાથી લાભ થાય પણ આધ્યાત્મિક લાભ નહીં થાય. જ્યારે હેતુ હોય, સહેતુ સકામ, તો એનાથી ભગવાન કે ઓકે જા, તને બધું આપું, ધન, નોકરી, પત્ની, સુંદર સ્ત્રી, જે જોઈએ તે આપું.
પણ શુદ્ધ ભક્તિ એનાથી નહીં મળશે, અહેતુકી અપ્રતિહતાથી જ મળશે. અને એ જ ભગવાનને પ્રસન્ન કરશે, આપણે આત્માને પ્રસન્ન કરશે. એટલે આ વસ્તુ આપણે સમજવાનું છે કે શુદ્ધ ભક્તોનો સંગ કરવો અને એ જે માહિતી આપે છે તે માહિતી દ્વારા આપણે ભગવાનને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરવાનો. અને જેમ જેમ આપણે ભક્તિમાં આગળ પ્રગતિ કરીએ તેમ તેમ આપણને માત્ર માત્ર ભગવાનને પ્રસન્ન કરવાનું. યથા તથા વિધ ધાતુ લંપટો મત પ્રાણનાથસ્તુ સેવના પરા. જેમ ગઈકાલે પણ આપણે ચર્ચા કરી કે જીવનમાં કંઈ પણ સમસ્યા આવે પણ ભગવાનને દોષ નથી આપવાનો, પણ એ સમસ્યા સહન કર. થોડો સમય સમસ્યા આવશે ને જશે, થોડો સમય, બહુ ઓછો સમય. અમે આપણું જીવન ક્ષણિક છે, તો સમસ્યા તો કેટલી આવશે? આવશે, એક મહિનો રહેશે, એક વર્ષ રહેશે, નીકળી જશે. તો એ આપણે સમજવાનું છે અને એ રીતે ભગવાનને પ્રસન્ન કરીને આપણે ભક્તિમાં પ્રગતિ કરવાની છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.